લુણાવાડાના પટેલ જ્વેલર્સમાં ધોળા દિવસે ચોરોનો લૂંટનો પ્રયાસ નિષ્ફળ. ફોર વ્હીલર ગાડીમાં આવેલા ચોરોએ ધોળા દિવસે પોલીસને ચેલેન્જ કરી કહ્યું કર્યું ફાયરિંગ. ગાડીમાં આવેલા આઠ જેટલા ચોરોએ પટેલ જ્વેલર્સને કરી ટાર્ગેટ. સાડા દસ કલાકે એક મહિલા સહિત ચોરો દ્વારા જ્વેલર્સમાં ખરીદી કરવાના ઈરાદે ઘૂસ્યા હતા. શોરૂમના કર્મચારી દ્વારા એલાર્મ બટન સમય સૂચકતાથી દબાવી દેતા ચોરો થયા ફરાર. પટેલ જ્વેલર્સના સિક્યુરિટી સાથે ચોરોએ કરી હતી ઝપાઝપી, પછી કર્યું હતું બંદૂકથી ફાયર. એક ફોર વ્હીલર ગાડી અને એક બાઇક સાથે કુલ આઠ જેટલા ઇસમો લૂંટવા આવ્યા હતા શોરૂમ. સમય સૂચકતાના આધારે પટેલ જ્વેલર્સમાંથી કોઈ પણ દાગીનાની થઈ નથી ચોરી.
આજરોજ લુણાવાડા ટાઉન ખાતે નંદન આર્કેડ ખાતે આવેલ પટેલ જ્વેલર્સમાં આશરે સાડા દસની આસપાસ સાતથી આઠ ઈસમો દ્વારા આ જ્વેલર્સ છે એને લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો. કસ્ટમર બનીને આવેલા આ સાતથી આઠ ઈસમો, જેમાં એક મહિલા પણ સામેલ હતી, એમના દ્વારા આ જ્વેલર્સમાં જઈને ત્યાં કામ કરતા કર્મચારીઓને એરગન જેવું હથિયાર બતાવીને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્વેલર્સના કર્મચારીઓએ સમય સૂચકતા દાખવીને જે એલાર્મ સિસ્ટમ છે એ એક્ટિવેટ કરી દીધી, જેથી આ લોકો પ્રયાસમાં નિષ્ફળ થયા અને નીચે જે ગાર્ડ ઊભા હતા એમના જોડે પણ ઝપાઝપા કરીને આ ભાગી ગયા છે.
સર, અત્યારે કોઈ એક વસ્તુ હાથમાં છે ખરી કોઈ?
પ્રાથમિક તપાસમાં, એટલે કે સીસીટીવી કેમેરા તેમજ ત્યાંના જે કર્મચારીઓ છે એમની તપાસ દરમિયાન એ જાણવા મળ્યું હતું કે આ જે વ્યક્તિઓ હતા એ એક બાઇક અને એક ફોર વ્હીલર લઈને આવ્યા હતા. આ બંને વાહનોની તપાસ આપણે હાથ ધરી છે અને આગળની આરોપીઓને પકડી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
સાહેબ, કુલ કેટલા આરોપીઓ છે અને એમાં મહિલા પણ છે કે કેમ?
હા, ટોટલ સાતથી આઠ સાત આરોપીઓ સીસીટીવી કેમેરામાં દેખાય છે, જેમાં એક મહિલાનું પણ સમાવેશ થાય છે. અન્ય કોઈ આરોપી ગાડીમાં બેઠા હતા કે કેમ એમની પણ તપાસ હાથમાં કરવામાં આવી રહી છે.
સર, કોઈ લૂંટ કરવામાં આવી છે?
નહીં, અત્યાર જે જ્વેલર્સ છે એમાંથી કોઈ પણ વસ્તુ લઈ જવામાં નહીં આવી, એટલે હત્યાનો એનો લૂંટનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો.
તમે સાહેબ, કેટલા ફાયરિંગ થયા છે એવું કંઈ?
જ્વેલર્સની બહાર આમણે કદાચ એક ફાયર કર્યું હતું એવું પ્રાથમિક તપાસમાં ધ્યાનમાં આવ્યું છે. પૂરેપૂરી આપને વિગતો તપાસ દરમિયાન તપાસ બાદ જણાવવામાં આવશે.
સાહેબ, હથિયાર જે છે એ એરગન છે અથવા તો ગન દ્વારા ફાયરિંગ ફાયરિંગ કરવામાં આવ્યું?
સીસીટીવી ફૂટેજ અને કર્મચારીઓના નિવેદનોમાં એવું લાગે છે કે આ કદાચ એરગન હોઈ શકે, પરંતુ જ્યાં સુધીના આપણે રિકવર ના કરીએ ત્યાં સુધી એમનું સંપૂર્ણ માહિતી આપવી મુશ્કેલ છે.